બધાને. હરિઓમ બધાને. જો, આપણે છે ને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, એની પ્રવૃત્તિ 12મી છે. અંગૂઠામાંથી આપણે આ રીતે જુઓ ચિત્ર બનાવવાના છે. જો, એમાંથી અંગૂઠા અને આંગળીની મદદથી વોટર કલર જે બાલવાટિકાવાળાને આપી છે અને તમારી પાસે છે, તો વોટર કલરનો ઉપયોગ કરી અને આપણે છાપ બનાવવાની છે, બરાબર? જો, એમાંથી એક કરતાં અનેક પ્રવૃત્તિ બને. જો, સૌથી પહેલાં તો આપણે આ રીતે જો આંગળીના ટેરવાથી ઝાડવું બનાવી શકાય. જુઓ, છે છે ને? એવું ઝાડવું બને. પછી આ રીતે જુઓ, આ રીતે છાપ પાડીને ઝાડવું બને. પછી ફુગ્ગાવાળા માણસ, જુઓ, ફુગ્ગા લઈને જાય છે, છે ને? પછી આ રીતે અંગૂઠા અને આંગળીની મદદથી આ રીતે આપણે જુઓ આવા ચિત્રો બનાવવાના છે. જુઓ, આ રીતે આ હું તમને આપીશ, બરાબર? આ બધા ચાર્ટ છે, હું તમને ટુકડી પ્રમાણે બેસાડી અને આપું અને આમાંથી તમને જે ગમે એવા તમારે અંગૂઠામાંથી ચિત્ર બનાવવાના છે. જો, સૌથી પહેલાં આપણે શું કરવાનું છે? આ કલર છે, એ કલરમાં આપણો અંગૂઠો આ રીતે બોળવાનો, કલરવાળો અંગૂઠો કરવાનો. જુઓ, પછી એની આમ ઊભો મૂકવાનો, પછી આડો મૂકવાનો. આવા બધા ટપકા કલરે કલરના કરી દેવાના, બરાબર? કર્યા પછી હવે શું કરવાનું? સુકાઈ જાય એટલે આપણે કોઈ પણ પેન કે પેન્સિલથી કે સ્કેચ પેનથી એના ઉપર આપણે જે દોરવું હોય, બરાબર, એવું આપણે દોરવાનું. જો, આમ આની જેવું આપણે દોરવું હોય બાબલું, તો શું કરવાનું? સૌથી પહેલાં તો એને આપણે આ રીતે જુઓ, આ રીતે કરી દેવાનું, બરાબર? પછી એના હાથ દોરવાના. જો આમ આમ જો હાથ દોર્યા પછી એને શું બનાવવાનું? આપણે પગ બનાવવાના. જો એ આમ આમ પગ બનાવવાના અને એની બે આંખો. જો આ રીતે આ બ્લુ કલરમાં જલ્દી દેખાય છે. જો આ બે આંખ બનાવી આપણે. શું બનાવ્યું? આંખ બનાવી. આ એનું નાક બનાવ્યું, આ એનું મોઢું, અહીંયા એના કાન બનાવ્યા. ચલો ભાઈ, આમ જો આ રીતે. પછી હજુ આપણે બીજું બનાવવું હોય, માછલી બનાવીએ તો શું કરવાનું?
વાહ ટીચર, વાહ.
આપણે અહીંયા એનું મોઢું બનાવી દીધું. પછી આમ જુઓ, આમ
ટીચર, આંખનું મોઢું.
ને આમ.
ટીચર, બધાએ બધાએ દોરીને આવવાનું.
હે, બધાએ બધાએ દોરવાનું બેટા, બધાએ દોરવાના.
ટીચર, પેપર આપશો ને તમે?
આમ. હા, હું પેપર આપીશ ને.
આજે તમે બાલવાટિકા વાળી છે એને આપવાની છે.
જો આમ
અત્યારે આવી તો ટીચર, અત્યારે આવી ચોપડીમાં કરવાનું.
એની આંખ. હા, એવી ચોપડીમાં કરવાનું. જો જો આવા આપણે અલગ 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 બધા તમને ગમે ને એવા તમારે મોરા બનાવવાના છે.
અમારે ચોપડીમાં.
જુઓ, આ રીતે આવા. પછી પ્રાણી બને, પક્ષી બને, જુઓ છે, માણસ બને, વાંદરો બને.
ટીચર, મને આવડા બનાવશે.
તમને જે ગમે ને આમાંથી જોઈ જોઈને તમારે કરવાનું છે, બરાબર?
વાહ.
જુઓ, આ રીતે આવા બધા.
ટીચર.